દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં વન્ય પ્રાણી દીપડાઓનો આતંક જોવા મળી રહ્યો છે. દીપડાએ ડુંગરા ગામમાં મૂંગા પશુઓનો શિકાર કરતા ગામમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. દીપડાએ ડુંગરા ગામે મુકેશભાઈ ચોકલાભાઈના મકાનના ઢાળિયામાં બંધેલા પાંચ બકરાઓનું મારણ કર્યું હતું, જેને લઈ ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. ત્યારે પીછોડામાં પણ દીપડો જોવા મળી આવ્યો હતો. તો તાલુકાના ડુંગરા, કાકરેલી, ભામણના વિસ્તારોમાં વન્ય પ્રાણી દીપડાનો ત્રાસ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે વન વિભાગને રજૂઆત કરતા દીપડાને પકડવા તેમના દ્વારા ત્રણ પાંજરા મૂકવામાં આવ્યા છે. તો આ અગાઉ પણ આ વિસ્તારમાં દીપડાએ ત્રીસ જેટલા પશુઓનું મારણ કર્યું છે.
મારું નામ છે ગિરીશભાઈ
ગિરીશભાઈ, ગામ?
ડુંગરા.
શું બનાવ બન્યો અહીં?
એવો બનાવ બન્યો છે કે સાહેબ, રાત્રિના કારણ સમયે દીપડો આવીને પાંચ બકરા મારી નાખ્યા છે. એક બકરી તો ગાભણ હતી અને બચ્ચા બી બહાર કાઢી નાખ્યા છે. અને આવી રીતના વારંવાર આવું થયા કરે છે અને પાંજરું કોઈ મૂક્યું નથી અત્યાર સુધી. એટલે કદાચ આ તે અમારો કોઈ માણસનો બી હુમલો કરી શકે.
એવું?
હા,
વન વિભાગને જાણ કરી આ બાબતની?
વન વિભાગની જાણ કરી હતી કે સાહેબ આવેલા હમણાં, મેં એણે વાત કરી છે કે પાંજરું મૂકીએ એમ કે અડધા કલાકમાં અમે આવે કીધું છે.
એટલે હવે દીપડો આ એરિયામાં અવારનવાર આવે જ છે?
અવારનવાર આવ્યા કરે છે. વચ્ચે બી વચ્ચે બી આવેલો તે જાણ વચ્ચે બી કરી હતી કે આવી રીતના દીપડો કદાચ માણસને બી આવી અંદર ઘરમાંથી આ બકરા મારી નાખ્યા છે.
ઘરમાંથી મારી.
હા,
તો તમારે શું માંગ છે?
અમારી માંગ એવી છે કે વહેલી તકે કદાચ દીપડો પકડવા માટે આ લોકો કોશિશ કરે પાંજરું મૂકીને, એવી માંગ છે અમારી.
આપનું નામ?
ગિરીશભાઈ.
કાકી તમારું?
સુમલીબેન.
સુમલીબેન.
હા, ડુંગરા.
કયું ગામ? ડુંગરા. શું બનાવ બન્યો?
આ બકરા રાત્રે જીબડો આવ્યો હતી, ખાઈ ગયો.
કેટલા બકરાનો?
એક બકરી ખાઈ ગયો અને ચાર બકરા મારી નાખ્યા.
ચાર મારી નાખ્યા, એક બકરી ખાઈ ગઈ.
હો,
ગાભણ હતી બકરી?
ત્રણ બકરીઓ ગાભણ હે,
હા.
ત્રણ બકરીઓ ગાભણ હે ને બે પાઠો હતી, પાંચ બકરા.
હમ. ટોટલ પાંચ. કેટલા વાગે બક દીપડો આવ્યો?
દીપડો લગભગ ત્રણ વાગે આવ્યો હે.
વહેલા ત્રણ વાગે આવ્યો?
તો હવે ત્રણ વાગે સાહેબ વરસાદ ચાલ્યું હતો ને સાહેબ, એટલે વરસાદમાં લાઇટ જતું રહ્યું ને, એટલે લાઇટમાં કંઈ ખબર નહીં પડી અંધારામાં.
હા હા હા. કઈ રીતે તમને ખબર પડી? ક્યારે ખબર પડી તમને કે
ખબર તો કાયમ ચાર વાગે બકરા આપણે વહેલા જોવા આવીએ, એટલે હવે અહીં જોયું બકરા તો બધા સાફ થઈ ગયેલા.
એવું છે? તો તમે વન વિભાગને જાણ કરી તો આવ્યા કે સાહેબ?
હવે સાહેબ આવ્યા ને આ જાહેરાત કર્યું સવારમાં, સાહેબને ફોન કર્યો એટલે બધા સવારમાં આવ્યા, મેડમ મેડમ બેન ને બધા હવે.
હા, બધા આવ્યા છે.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.